ઝાલોદમાં હિન્દુ સગીરાનું મુસ્લિમ આરોપી દ્વારા અપહરણ અને છેડતી મામલે હિન્દુ સંગઠને રેલી યોજી આવેદનપત્ર આપ્યું. પોલીસે આરોપીની કરી ધરપકડ. મળતી માહિતી મુજબ, દાહોદના zalod ખાતે હિન્દુ સમાજની સગીરાનું અપહરણ કરી ઘરમાં ગોંધી રાખવાનો મામલો સામે આવતા હિન્દુ સમાજમાં આક્રોશ સાથે ગુસ્સો પણ જોવા મળ્યો છે. મળતી માહિતી મુજબ, દિવાળીની રાત્રે મુસ્લિમ યુવાને હિન્દુ સગીરાને આખી રાત ઘરમાં બાંધેલી હાલતમાં રાખી હોવાના આક્ષેપ સાથે રેલી યોજવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો અને પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો સાથે જ પોલીસે ઝડપી ચાર્જશીટ દાખલ કરવાની ખાતરી પણ આપી છે. અહેવાલ રાજ પરિહાર, zalod, Dahod.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.